ગ્રામજનો અને બાળકો, વર્ષ વીસ વર્ષ ક્યાં ગયા એ તો ખાલી આંખ બંધ કરીને ખોલીએ ને જતા રહે એવું લાગે જાણે. ઘણું બધું શીખવા મળ્યું. જ્યારે હું આવ્યો ત્યારે હું ખુદ નાના બાળક જેવો હતો. એ વખત મારી ઉંમર વીસ વર્ષની હતી, જ્યારે આજે હું ચાલીસ વર્ષનો હતો. જે બે દાયકા મારા ધનપુરા ખેડા ગામમાં પસાર થયા. મેં કીધું કે સમય જતાં વાર લાગતી નથી, સમય ક્યાં પસાર થઈ જાય કશું ખબર હોતી નથી. ગામમાંથી ઘણો બધા લોકો, દરેક લોકોએ મને સહકાર આપ્યો છે બધાએ. આપણી શાળાની વાત કરીએ તો શાળાનું શિક્ષણ પણ દિવસે દિવસે વધતું રહેલું છે. તમારા ગામ લોકોનો સહકાર, જેના કારણે આજે શાળામાં પણ પરિવર્તન જોવા મળે છે. હું જ્યારે બે હજાર ચારની અંદર આવ્યો ત્યારે મને ખ્યાલ છે કે શાળામાં લીમડા સિવાય બીજું કશું નહોતું. આજે એની જગ્યાએ જોઈએ તો લીમડા ઘટી ગયા છે, બીજી બધી વસ્તુ છે પણ લીમડા થોડા ઓછા થઈ ગયા ઉદેવના કારણે. ગામ લોકોની વાત કરીએ તો ગામ લોકોનો જે સહકાર, સૌથી વધુ સહકાર જો મને મળે તો ગામ લોકો બધાનો મળે છે. અને ગામમાં કેવું થાય ભાઈ, જો હું કદાચ આપણે સાચા વાતમાં કોઈને કદાચ કહેવામાં ભૂલ થઈ ગઈ હોય, કદાચ એવું બને કે કોઈને ના કહેવાનો શબ્દ પણ ભૂલથી કહેવાય ગયો હોય, તો હું આજે બધા વતી જાહેરમાં તમને માફી માગું છું. કદાચ કોઈને કહેવાય ગયું હોય, કોઈને એવો આશય તો નહોતો જ મારો કોઈને કહેવાનો. જે ગામ લોકોએ, જે વડીલોએ મને જે મારો આજે આદર સન્માન કર્યો એ બદલ હું શાળા પરિવાર વતી, મારા વતી દરેક જણનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અમે જ્યારે વીસ વર્ષ પહેલાં અહીંયા આવ્યા ત્યારે અમારી ઉંમર વીસ વર્ષની હતી. અમારા બંનેના મેરેજ બી નહોતા થયેલા, લગભગ કુંવારાથી જ અમે અહીંયા આવ્યા હતા. એના બે મહિના પછી અમારા મેરેજ થયા. અહીંયા ગામમાં અમને બહુ સારો એવો સાથ સહકાર મળ્યો. અમારે લગભગ છેલ્લા ત્રણ એક ચાર વર્ષથી અમારું જીવન સંઘર્ષમય હતું. અમારી જોડે અમુક પ્રશ્નો થઈ ગયા હતા, પણ એમાં ગામ લોકોએ અમને ખૂબ એવો સપોર્ટ કર્યો. એના કારણે આજે અમે સારું એવું ચાર વર્ષ નોકરી કરી શક્યા. બાકી નોકરી કરવી બહુ મુશ્કેલ હતી. એમાં ગામ લોકોએ, શિક્ષણ સંઘના જે તાલુકાના રહ્યા સાહેબો, એમને અમને ખૂબ સપોર્ટ કર્યો છે. એના કારણે આજે અમે અહીંયાથી સારું એવું માન સન્માન પામી અહીંથી વિદાય લઈ રહ્યા છીએ. અહીંયા જેવું કામ કર્યું એવું બીજે કરીએ એવી ભગવાનની અમારી પ્રાર્થના. અસ્તુ.
ખૂબ ખૂબ અભિનંદન. બે.